શિયાળામાં Methi તો ખૂબ આવતી હોય છે અને શિયાળામાં Methi ખાવી પણ જોઈએ અને મેથીના ઢેબરા અને ગોટા ખાઈને કંટાળ્યા હોય તો મેથીની આ નવી રેસીપી ટ્રાય કરજો. બહુ જ સરસ બને છે, ચટપટી બને છે, ફટાફટ બની જાય છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી છે. તો ફ્રેન્ડ્સ, મેથીની આ નવી રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ને ત્યારે દર વખતે તમારી માટે આવી નવી રેસીપી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો મેં અહીંયા મેથીનું એક નાનું બંચ લઈ લીધું હતું અને તેને એકદમ ઝીણી સમારી અને પાણીથી ધોઈ લીધી છે. અને એક કાચું બટેકું હું લઉં છું, જેને હું આ રીતે છીણ કરી લઉં છું. તો આ રીતનું છીણ તૈયાર થઈ જશે. પતલું છીણ કરવાનું છે, બહુ જ જાડું નહીં. અને ત્યારબાદ આ છીણને આપણે એક મિક્સિંગ બાઉલમાં ઉમેરી લઈશું અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધો કપ સૂજી એડ કરું છું. ત્યારબાદ હું તેની અંદર અડધો કપ બેસન ઉમેરી રહી છું અને ત્યારબાદ તેની અંદર આપણે અડધો કપ દહીં ઉમેરીશું. માપ બિલકુલ સરળ છે, નોટ કરી લેજો. અને ત્યારબાદ હું તેની અંદર અડધો કપ પાણી ઉમેરી રહી છું. તો પહેલાં આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈએ. તો પાણી અત્યારે મેં ઓછું એડ કર્યું છે, પહેલાં હું મિક્સ કરું છું. લમ્સ ફ્રી બેટર આપણે અહીંયા તૈયાર કરવાનું છે અને તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ બેટર આપણું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે તેની અંદર એક કપ પાણી ઉમેરીશું. તો મેં અહીંયા અડધો કપ દહીં અને દોઢ કપ પાણી ઉમેર્યું છે. તમે ઈચ્છો તો બે કપ છાશ પણ ઉમેરી શકો છો. આ બધું આ રીતે બરાબર મિક્સ કરી લીધા બાદ આ રીતનું એક બેટર તૈયાર થઈ જશે. અને હવે આપણે તેમાં બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરી લઈએ. તો મેં અહીંયા અડધો કપ ઝીણી સમારેલી કોથમીર એડ કરી છે. અહીંયા ઝીણા સમારેલા ત્રણ લીલા મરચાં ઉમેર્યા છે. એક ડુંગળી ઝીણી સમારેલી હું એડ કરી લઉં છું અને એક ચમચી હું આદું અને લસણની પેસ્ટ ઉમેરું છું. સ્વાદ પ્રમાણે એક ચમચી મેં મીઠું એડ કર્યું છે અને આ રીતે પાંચ ચમચી હું તેમાં અજમો એડ કરી લઉં છું. ત્યારબાદ મસાલામાં આ રીતે પાંચ ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. તીખું તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી જીરું એડ કરીશું અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રી જ છે અને આ બધી સામગ્રી આપણા ઘરમાં હોય છે અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આપણે આ નવી રેસીપી તૈયાર કરી રહ્યા છીએ. કઢાઈમાં આપણે અહીંયા બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી સફેદ તલ ઉમેરીશું. તલ આ રીતે ચટકવા લાગે એટલે તેની અંદર આપણે Methi ઉમેરવાની છે. જે Methi આપણે સમારીને ધોઈને રાખી હતી તે મેથીને આપણે પહેલાં સાંતળી લઈશું. મેથીને સાંતળવાથી તે એકદમ સરસ સંકોચાઈ જાય છે અને તેની ફ્લેવર પણ એકદમ સરસ આવે છે. તો અહીંયા જોઈ શકાય છે કે મેં મેથીને આ રીતે થોડીક ફ્રાય કરી લીધી છે અને હવે હું તેની અંદર આ જે બેટર આપણે તૈયાર કર્યું તે ઉમેરી લીધું છે. તો જ્યારે બેટર ઉમેરો ત્યારે ગેસ ધીમો રાખવાનો અને પછી મીડિયમ ઉપર કરી લેવાનું. કન્ટિન્યુઅસલી આ રીતે તેને ચલાવતા રહેવાનું, જ્યાં સુધી આ બેટર ઘટ્ટ ન થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે ચલાવતા રહેવાનું છે. બેટરને છોડવાનું નથી, કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે, નહીં તો તેમાં લમ્સ પડી જશે અને ધીરે ધીરે આ બેટર આ રીતે ઘટ્ટ થઈને તેનો એક લોટ તૈયાર થઈ જશે. લોટમાં થોડી શાઇન પણ આવવા લાગશે અને લોટ આ રીતે તૈયાર થાય એટલે આપણે એક થાળી લઈ લઈએ અને તેમાં આ રીતે ઓઇલ ગ્રીસ કરી લેવાનું છે. બધી બાજુ એકદમ સરસ ઓઇલ ગ્રીસ કરીશું અને ત્યારબાદ આપણે જે આ લોટ તૈયાર કર્યો છે તેને આપણે થાળીમાં ઉમેરી લઈએ અને થોડુંક ઉપરથી પણ ઓઇલ આપણે પાથરીશું અને તાવેથાની ઉપર પણ આપણે થોડુંક ઓઇલ લગાવી લેવાનું છે. ત્યારબાદ તાવેથાની મદદથી આપણે પ્રેસ કરી અને તેને સેટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, વધેલી રોટલીનો નવો નાસ્તો અને હેલ્ધી નવા પરાઠા, આ બંને રેસીપી તમે લોકોએ ખૂબ જ પસંદ કરી હતી અને જો એ ના જોઈ હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી જોઈ લેજો. અને આ પણ નવો નાસ્તો છે એટલે આને પણ લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. અહીંયા સારી રીતે મેં આ લોટને પાથરી લીધું, ઉપરથી થોડાક સફેદ તલ સ્પ્રિંકલ કરી તેને પણ મેં આ રીતે ચોંટાડી લીધા છે. હવે આપણે અહીંયા હવે આ થાળીને આપણે સાઈડ પર રાખીશું અને પંદરેક મિનિટ માટે આપણે તેને ઠંડી થવા દઈએ, ત્યાં સુધી આપણે એક ચટણી તૈયાર કરી લઈશું. તો બે ટેબલ સ્પૂન મેં અહીંયા લસણ લીધું છે, તેમાં હું બે લીલા મરચાં એડ કરી લઉં છું અને એક ડુંગળી મેં તેમાં એડ કરી છે. સાથે સાથે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન આ રીતે શેકેલા ચણા જે આવે છે એ ઉમેરી લઉં છું. આનાથી ચટણીનો કલર સરસ આવશે, ચટણી એકદમ સરસ ઘટ બનશે. અડધી ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને ચટણી થોડીક ચટપટી બને, ખાટી મીઠી બને એટલે એક ચમચી મેં ખાંડ ઉમેરી છે અને આ રીતે હું ખટાશ માટે તેમાં અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી લઉં છું. તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. અને ત્યારબાદ આ રીતે સો ગ્રામ જેટલા મેં લીલા ધાણા ધોઈને ઉમેરી લીધા છે અને તેમાં થોડુંક મેં પાણી પણ એડ કર્યું છે. તો આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના કમર્શિયલ ચૌદસો વોટની મોટર સાથેના મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. બે મોટા જાર આવે છે આની સાથે, ત્રણ લીટરનું એક જાર છે, એક એક લીટરનું જાર છે અને કમર્શિયલ જગ્યા ઉપર આ ખૂબ જ યુઝફુલ છે. જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ફક્ત ત્રીસ સેકન્ડ માટે જ મિક્સરને મેં ચલાવ્યું અને ચટણી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બની છે. ફાસ્ટલી ગ્રાઇન્ડ થવાના લીધે ચટણીનો કલર પણ એઝ it is રહે છે અને એકદમ સરસ આપણને ચટણીનું ટેક્સચર મળે છે. તો ફ્રેન્ડ્સ, આ મિક્સરની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મેં આપી દીધી છે. ચટણી ગમી હોય તો લાઇક કરજો. અહીંયા બીજી બાજુ આપણે જે નાસ્તાને સેટ થવા માટે મૂક્યું હતું. તેને પંદર વીસ મિનિટ થઈ ગઈ અને તે એકદમ સરસ સેટ થઈ ગયું છે, એટલે હું તેને કટ કરી લઉં છું. તો તમે અલગ અલગ રીતે તેને કટ કરી શકો છો, સ્ક્વેર પીસીસમાં પણ તમે તેને કટ કરી શકો છો, પણ હું આ રીતે આઠ પીસ તેના કટ કરી લઉં છું. જે રીતે આપણે પીઝાને કટ કરીએ ને એ જ શેપમાં મેં તેના પીસીસને કટ કર્યું છે. એકવાર હું તમને આ કાઢીને બતાવી દઉં. એકદમ પરફેક્ટ પીસ નીકળે છે, પીસ આખો ને આખો નીકળી રહ્યો છે, ક્યાંયથી બ્રેક નથી થયો. તો મેં અહીંયા ફ્રાય પેનમાં પહેલેથી જ તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીને આ નાસ્તાને આપણે ફ્રાય કરવાનો છે. હું આ નાસ્તાને શેલો ફ્રાય કરી રહી છું, તમે ઈચ્છો તો તેને ડીપ ફ્રાય પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો અને તમારું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. આ નાસ્તો બહારથી એકદમ સરસ ક્રિસ્પી કડક બને, ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આ રીતે આપણે તેને ફ્રાય કરી લઈશું. આ રીતે શેલો ફ્રાય કરવાથી તેનો ટેસ્ટ બમણો થઈ જાય છે અને બાળકોથી લઈ બધાને પ્રિય થઈ જાય તેવો ટેસ્ટી આ નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ગરમા ગરમ જ આપણે તેને આ રીતે સર્વ કરી લઈશું અને બાકીનો જે નાસ્તો છે તેને પણ આપણે સેમ એ જ રીતે ફ્રાય કરવાનો છે. આ નાસ્તાને તમે એક દિવસ અગાઉ સાંજે બનાવીને રાખો અને પછી ડીપ ફ્રીઝરમાં રાખો અને બીજે દિવસ સવારે થોડુંક ફ્રાય કરીને છોકરાઓને સ્કૂલમાં આપશો તો પણ હેલ્ધી છે, કારણ કે ઘરમાં રહેલી સામગ્રીમાંથી ઘરની વાનગી જ બનેલી છે અને આનાથી છોકરાઓનું પેટ પણ ભરાઈ જશે અને તેમને ખાવાની ખૂબ મજા પણ આવશે. તો ફ્રેન્ડ્સ, આ નવા નાસ્તાની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.